હાલોલના સોરી ડુંગર ગામે પવન સાથે વરસાદમાં ઝાડ પડતા માતા પુત્રી નીચે દબાયા, બંનેના થયા મોત. ભરવાડા નજીક કાર અકસ્માતમાં એકનું થયું મોત, 5 લોકો ઘાયલ. ઔરંગાબાદમાં મોટી દુર્ઘટના. જીતિયા વ્રત દરમિયાન તળાવમાં ડૂબી જવાથી 8 બાળકોના મોત થયા. ભાવનગરના કોળિયાક ગામે તમિલનાડુની બસ પાણીમાં ખાબકી, 25થી વધુ મુસાફરો હતા સવાર. રાજકોટ ગ્રામ્ય એલસીબીની ટીમને અંકલેશ્વર નજીક અકસ્માત નડ્યો, હેડ કોન્સ્ટેબલનું કમકમાટી ભર્યું મોત. મોરબીમાં યુવાનની હત્યા કરનારા તેના જ મિત્રની ધરપકડ, આરોપીને કોર્ટમાં રજૂ કરીને કર્યો જેલને હવાલે. મહાલક્ષ્મી હત્યાકાંડમાં કાતિલે કરી આત્મહત્યા, ઝાડ સાથે લટકતી લાશ મળી, સુસાઇડ નોટમાં કરી હતી હત્યાની કબૂલાત. બેંગ્લોર મહાલક્ષ્મી હત્યા કેસમાં મુખ્ય આરોપીએ ઓડિશામાં કરી આત્મહત્યા. વડોદરા અને સુરતમાં તેજ પવન સાથે મેઘરાજાની તોફાની બેટિંગ, એકનું થયું મોત. વડોદરામાં 110ની ઝડપે વાવાઝોડું ફૂંકાતા 300થી વધુ વૃક્ષો ધરાશાયી, 4 લોકોના થયા મોત. ગુજરાતમાં 3 દિવસ ભારે વરસાદનું એલર્ટ. વલસાડ અને દમણમાં ભારે વરસાદનું રેડ એલર્ટ અપાયું. કેરળમાં 3 ઇડલી એક સાથે ગાળવાનો પ્રયાસ બન્યો જીવલેણ, હરીફાઈ જીતવાની લાલચે લીધો માણસનો જીવ. વડોદરામાં પવન સાથે 2 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો, વૃક્ષ ધરાશાયી થતાં 2 લોકોના થયા મોત. પ્રેમીને મળવા પાકિસ્તાનમાં ઘૂસવાનો પ્રયાસ કરતા કચ્છ બોર્ડર પરથી યુવક ઝડપાયો. વાપી જીઆઈડીસીમાં આવેલા ગોડાઉનમાંથી સિગારેટના પેકેટની થઈ ચોરી, પોલીસે સીસીટીવીના આધારે તપાસ કરી. મોડાસાના વોલવા ખોડિયાર માતાજીના મંદિરમાંથી થયેલી 4.66 લાખની ચોરી, તસ્કરો સીસીટીવીમાં કેદ છતાં ભેદ ઉકલવામાં પોલીસના હાથ ટૂંકા પડ્યા. 70 વર્ષીય પૂજારીની મંદિરની અંદર બાળકીનું યૌન શોષણ કરવા બદલ ધરપકડ કરાઈ. તમિલનાડુની બસ કોળિયાક નજીક નાળામાં ખાબકી, પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે 25થી વધુ મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા. નબીરાઓએ રસ્તો રોક્યો, કારના બોનટ પર કેક કાપી જન્મદિવસની ઉજવણી કરતો વિડીયો વાયરલ થયો. ગુજરાતના અનેક જિલ્લામાં ધોધમાર વરસાદ, સુરતમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો. તો મિત્રો, આવા જ બીજા સમાચાર જોવા માટે અત્યારે જ અમારા વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.